નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 2 પ્રેક્ટિસના દાખલાનો આમ ગણવા જઈએ તો આજનો છેલ્લો સેશન છે. શું કામ? કારણ કે બોર્ડમાં જેટલા પૂછાય છે એટલા દાખલાઓ ટેક્સ્ટબુકના પ્લસ પ્રેક્ટિસના સંપૂર્ણ પ્રેક્ટિસ કરી. જો આપે હજી સુધી અગાઉના વિડીયો ન જોયા હોય, રીત જોવાની બાકી હોય અથવા તો પ્રેક્ટિસના દાખલાના સેશન જોવાનું બાકી હોય તો આપે અગાઉ જોઈ લેવા, બધા જ દાખલાઓ ગણવા, કે જેના કારણે આપણને જ્યારે પરીક્ષામાં પૂછવામાં આવે ત્યારે મગજમાં કોઈ પણ પ્રકારના શંકાને સ્થાન રહે નહીં. તો ચાલો શરૂઆત કરીએ. આજે આપેલું છે એક દ્વિપદી વિતરણમાં પ્રયત્નોની સંખ્યા n બરાબર 5 છે, એટલે કે n કેટલા આપી દીધા છે? 5 આપી દીધા છે. P of x બરાબર 2 બરાબર 0.2842 અને p of x બરાબર 3 બરાબર 0.7105 છે, એટલે કે એ બેની કિંમત જ આપી છે આપણને. તો સફળતાની સંભાવના શોધો. તો પહેલું કામકાજ તો p of x બરાબર 2 આપ્યા છે, તો હું અહીં સૂત્ર લખી નાખું કે ncx into p ની x ઘાત q ની n minus x ઘાત. હવે x બરાબર 2 આપ્યા તો અહીંયા લખું કે p of x બરાબર 2 એટલે n કેટલા છે? 5, તો 5c2 p ની ઉપર 2 ઘાત q ની ઉપર 5 માઇનસ 2, તો 5c2 ની કિંમત કેટલી થઈ જાય? 10, તો 10 p square q નો ઘન. ત્યાર પછી 3 આપ્યા છે, તો p of x બરાબર 3 બરાબર 5c3 p ની ઉપર 3 ઘાત q ની ઉપર 5 માઇનસ 3, 5 માંથી 3 જાય તો કેટલા બચે? 2 બચે. 5c3 ની વેલ્યુ કેટલી થાય? 10 p નો ઘન q નો સ્ક્વેર. હવે જ્યારે આપણને આવી રીતે રકમ આપી, આમાં બરાબર કેવું કાંઈ આપણને નથી આપ્યું. હવે જ્યારે આપણને એવું ન આપ્યું હોય ત્યારે ખાસ યાદ રાખો, પેલી સંખ્યા છે એ સંખ્યાને આપણે અંશમાં લેવાની, બીજી સંખ્યા હોય એને આપણે છેદમાં લેવાની. એટલે કે આપણે આમ લખી શકાય કે p of x equal to 2 બરાબર 0.2842 એના છેદમાં p of x equal to 3 એના છેદમાં કેટલા છે? 0.7105. હવે x equal to 2 જે છે એની વેલ્યુ કેટલી છે મારી પાસે? 10 p નો વર્ગ q નો ઘન, આની વેલ્યુ કેટલી છે? 10 p નો ઘન q નો વર્ગ બરાબર. અહીંયા 28 અને 71 છે, તો જો જોવા જાવ તો 14 દુ 28 થાય, 14 પંચા 70 થાય. તો આ સંખ્યા હંમેશા એવી જ રીતે ઉડી જતી હોય, તો અહીંયા વેલ્યુએશન આવી જાય 2 ના છેદમાં 5 આવી જાય. હવે અહીંયા જે છે 10 10 ઉડી જાય, ઉપર q બચે નીચે p બચે, તો આમ લખી શકું કે q ના છેદમાં p બરાબર 2 ના છેદમાં 5. તો p ને કરતા કરીને બરાબરની ઓલી બાજુ જવા દો, આ પદને અહીંયા લઈ લો, એટલે કે ચોકડી ગુણાકાર કરી નાખી તો અહીંયા થઈ જાય 5q બરાબર 2p. હવે q જે છે આપણે જાણીએ છીએ, q ની જગ્યાએ શું મૂકવાનું? 1 માઇનસ p. તો 5 કૌંસમાં 1 માઇનસ p બરાબર 2p. 5નો ગુણાકાર એક હારે કરો તો 5, 5નો ગુણાકાર p હારે કરો તો માઇનસ 5p બરાબર 2p. અહીંયા માઇનસ 5 છે, બરાબરની ઓલી બાજુ જાય તો કેવા થઈ જાય? પ્લસ 5 થઈ જાય. તો 5 બરાબર 2p plus 5p, તો 5 બરાબર 7p. 7 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો 5ના છેદમાં 7 બરાબર p. એટલે કે p ની વેલ્યુ અહીંયા કેટલી મળી જાય છે? 5ના છેદમાં 7. આપણને સફળતાની સંભાવના શોધવાની કીધી છે. આ જે છે આપણે અગાઉ દાખલો ગણ્યો એના કરતા એક સ્ટેપ ફેરવાળો દાખલો છે. શું કામ? કારણ કે અગાઉમાં શું હતું કે p of x બરાબર p of x2 બરાબર p of x3 હતા, ત્યારે આની અંદર શું આવી? એની કિંમત આવી. તો પેલા x2 ની કિંમત અને x3 ની કિંમત શોધી લેવાની, પછી બીજા જે કાંઈ કિંમત આપી છે એને બરાબર કરીને અંશ છેદમાં લખવાના. પછી મોટા ભાગે સંખ્યા એવી જ આવતી હોય કે જે સંખ્યા ઉડી જતી હોય, જે કાંઈ બચે ઘાતની બાદબાકી હોય અંશ અને છેદમાં. તમે મોટા છો, તમને ખબર હશે, હું તમારી પાસે આશા રાખું કે અહીંયા બે ઘાત છે, નીચે ત્રણ ઘાત છે, તો નીચે પી બચે, અહીંયા ત્રણ ઘાત છે, અહીંયા બે ઘાત છે, તો બાદબાકી કરો એટલે ઉપર ક્યુ બચે. એટલે ક્યુ ના છેદમાં પી બરાબર 2 ના છેદમાં 5. પછી અહીં કિંમત મૂકી. આવા દાખલા લેવા પાછળનું મહત્વનું તાત્પર્ય એ છે કે જ્યારે આવા દાખલા બોર્ડની અંદર પૂછાય છે ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીને એમ થાય છે કે સર, આવું તો આપણે ટેક્સ્ટ બુકમાં ક્યાંય હતું નહીં, તો કેમ પૂછ્યું? કોન્સેપ્ટ એ જ છે, ફક્ત પૂછવાની મેથડ થોડીક જુદી છે. એટલે જો ટફ પેપર કાઢવાની ગણતરી હોય તો આવા દાખલા જે છે એ બોર્ડ વાળા પૂછી શકે છે. માટે આપણે તો સંપૂર્ણ તૈયારી કરીને જવાની કે બોર્ડે થોડો કોર્સ ઘટાડ્યો તો આપણી તૈયારી એટલી હોવી જોઈએ કે આપણને આરામથી 100 માર્ક આવવા જોઈએ. ત્યાર પછીના દાખલા એ જ પ્રમાણે છે. દ્વિપદી વિતરણમાં n બરાબર 6, p of x બરાબર 0.0625 ને x4 બરાબર 0.1250. ખાસ યાદ રાખજો, આ જે સંખ્યા હોય છે 0.0625 અને 0.1250 આ ઉડી જાય એવી જ સંખ્યાઓ હોય છે, તમારે થોડુંક મગજ લગાવવું પડે. એના પછી પણ આપ્યો છે વિતરણમાં પ્રયત્નોની સંખ્યા 8 છે, x4 બરાબર 0.0520 અને અહીંયા આપ્યા છે 1560, તો 5 તેરી 15 ઉડી જાય. અહીંયા પણ સેમ n બરાબર 10 આપ્યા છે, 0.325 અને 0.1625. તો અહીં પહેલો સંખ્યા 3 છે, અહીંયા 16 છે, એટલે આને 5 આરે ગુણો એટલે આવડી આ સંખ્યા લગભગ મળી જવી જોઈએ. તો આશા રાખીશ કે આ મેથડ આપને સમજાણું હશે. હું તો આખા ચેપ્ટર વિશે વાત કરી શકાય કે આખું ચેપ્ટર સમજાણું હશે. જો અગાઉના લેક્ચર બાકી હોય તો આ ચેપ્ટરની પ્લેલિસ્ટમાં જઈને બધાય જ લેક્ચર વારાફરતી વાળા જોજો, સમજવાનો પ્રયત્ન કરજો. રોકડા માર્ક આવે એવું ચેપ્ટર છે, બને ત્યાં સુધી માર્ક ન કપાય એવી આશા રાખું. ધન્યવાદ.